Surat મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક વખતથી જાહેર રોડ ઉપર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ રહી છે, ત્યારે પાલિકા તંત્ર ઝીરો દબાણ રોડ પરથી આક્રમક રીતે દબાણ દૂર કરે છે. ત્યારે આ પાલિકાની કામગીરીને કારણે ટ્રાફિક સમસ્યા જાણે હળવી થઈ હોય તેવું દેખાઈ રહ્યું છે, તો બીજી તરફ રોજીરોટીનો મુદ્દો આગળ કરી દબાણ કરનારાઓ પાલિકા સામે મોરચો માંડી રહ્યા છે. Surat શહેરમાં દિવસે ને દિવસે ટ્રાફિક સમસ્યા વધ્યા જ કરે છે, ત્યારે આ સમસ્યા વધવાનું કારણ જાહેર રોડ ઉપર આડેધડ થતા દબાણો છે. મહાનગરપાલિકા એકસો ઓગણીસ જેટલા રોડને ઝીરો દબાણ રોડ જાહેર કર્યા છે, તેમ છતાં અનેક લોકો આ રોડ ઉપર દબાણ કરીને ન્યુસન્સ ફેલાવતા હોય છે. ત્યારે ભારે ટ્રાફિક જમા થતા હોય તે સમસ્યા હાલ ધીરે ધીરે હળવી થઈ રહી છે, પરંતુ પોતાની રોજીરોટીનો મુદ્દો આગળ વધીને તેઓ એક વિશાળ રેલી કાઢી. રેલી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને પાલિકા કચેરી પર પહોંચી. પાલિકા કચેરી સામે તેમણે દબાણ દૂર કરવાની કામગીરીને બંધ કરવાની માંગણી કરી. પાલિકા તંત્ર જે રીતે દબાણ દૂર કરી સમસ્યા હળવી કરે છે તે કારણે સ્થાનિકો અને વાહન ચાલકો પણ ખુશ થઈ રહ્યા છે. ત્યારે દબાણ કરનારાઓ પાલિકાની આ કામગીરી સામે બાંય ચડાવી રહ્યા છે. મોરચા બાદ પાલિકા તંત્ર દબાણ દૂર કરવાની કામગીરી યથાવત રાખે છે કે બંધ, એ સમય બતાવશે.
નૈનાબેન,
અ, શું માંગ છે કે અત્યારે તમારે રસ્તા ઉપર ઉતરવું?
અમારે એક મહિના અને દસ દિવસથી લારી ગલ્લા જે બંધ થઈ ગયા છે એમાં અમને વૈકલ્પિક જગ્યા આપવામાં આવે, જે વોકિંગ ઝોન બનાવીને બધી લેડીઝો, ભાઈ બહેનો જે બી છે એમને જગ્યા આપે અને અમને આવી રીતે અચાનક અમારા ધંધા બંધ નહીં કરાવી દે, એના માટે અમે આજે જઈએ છીએ.
કેટલા સમયથી ધંધો બંધ છે અને કેવી રીતે આ બહેનોને તકલીફ પડી રહી છે?
અમારો એક મહિનો ને દસ દિવસ થઈ ગયા અને બહેનોને કેવું છે, બધી બહેનોએ દસ હજાર વીસ હજારની લોનો લીધી છે, આવાસોમાં ઘર લીધા છે. આજે એક મહિનાથી હપ્તાની તકલીફ પડી રહી છે બધી બહેનોને કે ભરવા ક્યાંથી.
હવે રેલી યોજીની માંગ શું છે મુખ્ય તમારી, કઈ રીતની લડત?
મુખ્ય માંગ અમારી એ જ છે કે અમે જ્યાં સુધી અમારી જગ્યા ના આપે, અમને કોઈ બી વૈકલ્પિક જગ્યા આપે ત્યાં અમે બધા જતા રહીશું, પણ જગ્યા નહીં આવે ત્યાં સુધી અમે અમારી પોતપોતાની જગ્યા પર ઊભા રહીને અમે ધંધો કરી શકીએ.
Bureau report, Channel Eye Witness.